હું એક ઘરે પધરામણી ગયો, છોકરો મને લઈ ગયો, નાનો બાળક, આરતી આપી. દાદાને કીધું ઉતારો. એ કે છોકરાને કહ્યું, અમે છોકરો બાળ મંડળમાં આવે છે, તમે કોઈ દી આવતા નથી, સત્સંગમાં નથી, તો તમે હવે ઉપરથી 70 વર્ષ આરતી કરો ને તમને લાભ મળે એટલો. એ કે મને નહીં ફાવે. મેં કીધું એમ ગાશું આરતી, તેમ ઉતારો ખાલી. તેમ પકડીને ઊભા રહ્યા. મેં કીધું ઉતારો, તે આમ ઉપરથી હેઠે ઉતારો ને હેઠે મૂકી દીધી, ઉતારી. મેં કીધું ઉતારો ને ઊંધી ઉતારે પાછા. મને કે માથાકૂટ જવા દો ને, કે મેં કોઈ દી આવું કર્યું નથી. તો તમે કેવું કર્યું છે 70 વર્ષ કોઈ દી આવું કર્યું નથી, કેવું કર્યું તે? મેં શીખો ને. મને કે થોડા આટલું હું શીખો, અમારે કેટલું જીવવાનું? એટલે આ શું છે, કેટલું રિપેરિંગ માગે છે. આપણે આમ થાય કે આ કેમનું કરવું. હવે હું એક ગામડે હતો ગારિયાધાર તાલુકામાં, અને એક ભાઈને માળા આપેલી. એ માળા છે ને પહેલી વાર મંદિરમાં આવ્યા. મેં કીધું ભગવાન સામે બે માળા ફેરવો ને, બહુ ઉંમરવાળા હતા. ભાથું બંધાઈ જાય જીવનનું તમારે. તે ના પાડીને એક હું નાતો નથી. મેં કાંઈ વાંધો નહીં, તોય ફેરવો ને. તે કેમ માળા ફેરવે ખબર? આમ આગળ મણકા જવા દે, આપણી બાજુ ખેંચીને માળાનામાં એ આમ આમ જવા, પૈસા ગણતા ને આમ આમ જવા દે. કેટલું બધું આપણે આમ થાય સમાજમાં મનુષ્ય અવતાર પરમાત્માએ આપ્યો છે. એક બેન છે ને એનું આંગણું વાળતા, આંગણું એટલે ખબર ને તમને, ફળી, ફળી ખબર ને, આ બાજુ આ ગ્રાઉન્ડ વાળે ને ઘરની આગલું. એક ભાઈ બાજુના ગામમાંથી આવ્યા છે. બેનને પૂછ્યું કે તમારા બળદ કેટલા છે? પેલા ટ્રેક્ટરની બળદની ખેતીનું બધું વધારે. એ બેન કે એમાં 3 બળદ છે. તો એનો પતિ ખાતો ખાતો બહાર આવ્યો ઘરમાંથી. બે સન ત્રણ હેના કે છે કે બે તો બહાર બાંધ્યા, એક ઘરમાં બાંધ્યો છે. આ સંત સ્વામી કહેતા આ પ્રસંગ કથામાં પેલો ગરમ થઈ ગયો. મને બળદ કહે છે કે શાંતિ રાખો, તમારા બળદમાં ફેર હોય ને મને સમજાવો. નાવશો કોઈ દે દીવાબત્તી કરો છો? બળદ દીવાબત્તી કરે, તમે કરો. એ અગિયારસ ને તમે નહીં કરતા, એ ધોરિયામાં પાણી પીવે પેલા તમે ઊંધા પડીને પીવો છો. ફેર હું તમારે એના નામ? આપણે નથી કહેતા કે માણા થાવ ભાઈ, માણા તરીકે જનાવર થઈ ગયા છે, નથી કહેતા કોકને. પ્રમુખ સ્વામી બાપા છે ને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખબર કાઢવા જતા હતા, એટલે વાડીલાલ હોસ્પિટલમાં. એમાં ટ્રાફિક લાઇટ આવે ને ગાડી ઊભી રહી, એટલે ભિખારી એ બોલે માગે ને, ગરીબ માણસો હોય ને ચાર રસ્તા ઉપર કાચ ખખડાયો, બાપાએ કાચ ઉતાર્યો, માથે હાથ મૂક્યો, એને આશીર્વાદ નહોતો, એને વસ્તુ તરીકે કંઈક આપો ને, આમ આમ કરે બિચારા. પ્રમુખ સ્વામી કહે કે આપો હોય તો પ્રસાદ બરસાદ, પૈસા તો આપણે સંતો રાખીએ નહીં. સંતો કે કાંઈ નથી, તમે કંઈ કીધું નહીં ક્યાં જવું છે, એટલે અમે તો ગાડીમાં બેસી ગયા, કંઈ લીધું નથી. સ્વામી કે કાંઈ નથી કે ના.
ડ્રાઈવરને કીધું, ઇન્દ્રવદનભાઈ ડ્રાઈવર બાપાના, કે તારે કે કંઈ હોય તો આપ પૈસા થોડાક. એ કે તમે તો ના પડે, કંઈ રાખવું નહીં, આપણે બાવા ભેગા બાવા કે છે, એ કંઈ રાખે નહીં. સ્વામીને બહુ મનમાં થાય કે આપી. સ્વામી ફરી સંતોને કીધું કાંઈ નથી, ફ્રૂટ કે કોઈ વસ્તુ નથી, કે કાજુ છે. હવે 700 રૂપિયા કિલો કાજુ હોય, કોઈ ભિખારીને આપે? સ્વામી ખોબો ભરીને આપ્યા. એ કે હજી આપણને બાપાએ બીજા આપ્યા, કે આ બધા આપી જાઓ. 1 કિલો કાજુ હતા, બાપા કે લઈ જાઓ જાઓ, રાજી થઈ. એ જ અમદાવાદમાં કાપડનો એક શોરૂમ હતો મોટો, એસી. એક ભિખારી ભીખ માગવા ગયો. તે પેલા શેઠ કે ક્યાંથી આવે છે? એમાં મોબાઈલ વાગ્યો. પેલા ના, પેલા શેઠે કીધું શું છે? એ કે કંઈક આપો નહીં, તારી હાટું કમાઈ છે કે છે આમ તેમ. તો કે ખાવાનું તો આપો. એ કે થોડોક મોડો આવ્યો, હમણાં ટિફિન ધોઈ નાખ્યો, વહેલો આવ્યો તો આપે થોડોક. એમાં એને મોબાઈલ વાગ્યો ભિખારીને ખિસ્સા. શેઠ કે તું મોબાઈલ રાખે કે હમણાં ન બોલતા. બીજા ભિખારીનો ફોન હતો. એ કે એ એરિયામાં કેવું છે કે આ ન આવતા, એમ બધા લોભી બહુ છે કે કોઈ દેતું નથી, તું આ બાજુ ન આવી છે કે હું એ બાજુ આવું છું. પછી પેલા શેઠને કે પાણી તો પાવ. શેઠ કે નોકર આવશે, માણસ આવશે ને ત્યારે પીવડાવશે, કારણ કે માણસ ગયેલો ખાવા, બપોરિયામાં રિસેસ પેલું પડે ને હોટલમાં કે ખાવા, માણસ આવશે ને ત્યારે આપશે, બેસ હમણાં. 10 મિનિટ પછી પાછો આવ્યો એ પેલો ભિખારી કે શેઠ પાણી પીવડાવો. કીધું ને માણસ આવશે ત્યારે પાછી કે તમે માણસ થઈ જાઓ ને થોડી વાર, માણસ પીવડાવશે ત્યારે માણસ નથી, પાણીનો પ્યાલો આપો ને. પ્રમુખ સ્વામી મહારાજ દરેક માટે કેટલ કેમ્પ ખોલ્યા હોય, પોતાનું ભાથું આપી દીધું છે. વાવડી ગામના હરિભક્તો ગયા હતા અલ્હાબાદ, અને પ્રમુખ સ્વામીને મળ્યા. બાપાએ પહેલો પ્રશ્ન પૂછ્યો કે કંઈ તકલીફ નથી ને, આ બાજુ કેમ નીકળ્યા? કે જાત્રા કરવા. અમે 4-5 સત્સંગી છીએ, બીજા બધા બિન સત્સંગી છે, બસમાં આવ્યા છીએ. સ્વામી કે જમવાનું શું છે? કે બસવાળાએ કીધું શું જમાડીશું, પણ હવે ના પડે છે કે તમારો ખોરાક વધારે છે ને એમ નહીં જમાડીએ. સ્વામી કે શું કરો છો? કે ખજૂર ખાઈ, સફરજન ખાઈ, સિંગ ડાળિયા ખાઈ. હોટલમાં તો બધું એ બાજુ તો નોનવેજ ને બધું હોય, એમ કંઈ ખાતા નથી. કલકત્તાથી શેઠિયાઓએ નાસ્તાના ડબ્બા આપ્યા હતા. સ્વામીને એ બાજુ 5 દાડા વિચરણ હતું. શક્કરપારા, ફરસી પૂરી, સેવડો, મગજ બધું ઠાકોરજીના થાળ હાન હવારા ધરાવવાનું, બપોરે ક્યાંક ધર્મશાળા જેવા આમ ખીચડી કરતા. સ્વામી કે આપો અમને. કે સંતોએ બે બે ખોપા જબલામાં આપ્યું. આવડા મોટા પ્રમુખ સ્વામી કે બતાવો તો કેટલું આપ્યું? સ્વામી કે આ તો ખેડૂતો છે, 4 જણા છે, આ તો 2 દાડામાં ખૂટી જશે ને પ્રશ્ન તને ઊભો જ રહેશે પાછો, ડબ્બા એને દઈ દો બધા. બધા મોટા મોટા ડબ્બા હતા નાસ્તાના, બધા આપી દીધા. હરિભક્તો કે હવે અમારે વાંધો નહીં આવે. સંતો કે વાંધો તમારે શરૂ થશે, આ બાજુ અમારે રહેવાનું છે. સ્વામી બાપાએ આપી દીધું. હવે આપણે કોઈ હોય તો શું કરીએ, તમારે આવી તકલીફ છે એમ ધૂન કરશું. બધે ધૂને પેટ ભરાય, બધે ધૂન કામ કરે. આપવું જોઈએ કે ન આપવું જોઈએ?
પ્રમુખ સ્વામી મહારાજને સંતો હોય, હરિભક્તો હોય, બાપાને આણંદની અંદર હોસ્પિટલમાં તબિયત બતાવવા લઈ જતા હતા. સ્વામીને ખબર પડે એક ડ્રાઈવર છે રામુ નામનો, એને દાખલ કર્યો છે બીજી કોઈ હોસ્પિટલમાં. સ્વામી પહેલાં ત્યાં ગયા, પોતાની હોસ્પિટલમાં જવાનું છે તો એક ડ્રાઈવરની ખબર કાઢવા ગયા. કોઈ દાડો સ્વામી એક હરિભગતને, આદિવાસી હોય ગમે તેવા હોય, એક ત્યાં હિંમતનગર બાજુ એક આદિવાસી ભાઈ છે, એની પારઘી, એનું નામ પારઘી એવું કંઈક છે, એની પત્ર લખ્યો પોસ્ટકાર્ડ અમદાવાદ કે પ્રમુખ સ્વામીને માલુમ થાય કે અમને આનો પ્રશ્ન સોલ્વ કરજો. અને એ ટપાલ ગઈ છે અમેરિકા, બધી ટપાલો ભેગી થઈ હોય ને બાપા અમેરિકા હતા, બધી મોકલી ને વાંચી, પણ એવા ગડબડિયા અક્ષર ઝીણા ઝીણા, હું કહેવા માગે ને કંઈ ખબર જ, ત્રણ વાર બાપાએ વાંચી પણ ખબર જ ન પડે કે આને હું પ્રશ્ન છે. બીજા સંતોને વાંચવા આપી, બીજાને આપી, કોઈને ખબર ન પડે. સ્વામી સિક્કો વાંચો કયા છે કે હિંમતનગરનો. બાપા કે ફોન કરો કોઠારી. રેશમા પારઘી એનું નામ, રેશમા ગામ ને પારઘી છોકરાનું. કોઠારી કે મને ખબર નથી કોની ટપાલ લખી છે. બાપા કે દરેક ગામડે તપાસ કરાવો, તે ગામડા બધા ગામના કાર્યકરોને કહી અને જાહેર બોર્ડમાં લખાયું, નોટિસ બોર્ડમાં કે કોઈ પ્રમુખ સ્વામીને પત્ર લખ્યો હોય તો આ નંબર ઉપર મળે. તે પેલા ભાઈ મળ્યા કે મેં લખ્યો છે. શું પ્રશ્ન છે? કે અમારી ડંકી બગડી છે. આદિવાસી હું એ લત્તા હોય ડંકી ગવર્મેન્ટ નાખે, એરિયાના માણસોને પાણી ભરે, એટલે ઘરે ઘરે નળ ને ટાંક્યું ને એવું ન હોય, પણ જુદા જુદા ખેતરોમાં રહેતા હોય ને એ થોડાક આવે. તે પ્રમુખ સ્વામી કોઠારીને ફોન કર્યો અમેરિકાથી, ડંકી એની કોઈ સરકારમાં ભલામણ કરજો, કારણ કે ગવર્મેન્ટે નાખી છે, રિપેરિંગ કરી દે કે નવી નાખી દે. જો સરકાર ન થતા પડતી ગવર્મેન્ટથી તો મંદિરના ખર્ચે તાત્કાલિક રિપેરિંગ ન થાય તો નવી નાખી દેજો. એ ભાઈ સત્સંગી નહોતા. એક આદિવાસી ગરીબ માણસનો પત્ર અમેરિકામાં રહ્યા રહ્યા પ્રમુખ સ્વામીના ઘરમાં ડંકી નાખી દીધી. બાપાએ કોઈને નારાજ